આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે જોવા મળ્યા. કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી સાથે ચૈતર વસાવાનો વીડિયો વાયરલ. એમએલએ ધર્મેન્દ્રસિંહ વાઘેલાના ઘરે દીકરાનો લગ્ન પ્રસંગ હતો. સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, મંત્રી પહોંચ્યા હતા. આ વચ્ચે ચૈતર વસાવાની હાજરી ખૂબ જ આશ્ચર્યજનક જોવા મળી રહી છે. મહત્વની વાત છે કે ચૈતર વસાવા જીતુ વાઘાણી પર, કૃષિ મંત્રી પર, ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કરવાને લઈ જાણીતા છે. લગ્ન પ્રસંગમાં તેની પાસે બેસવું લોકોને આશ્ચર્ય પમાઈ રહ્યું છે. નમસ્કાર મિત્રો, ચૈતર વસાવા અને જીતુભાઈ વાઘાણી પાસે પાસે એક સ્થળ પર શું દર્શાવે છે? શું અંદરખાને ખતરનાક રાજકારણ રંધાઈ રહ્યું છે, ચાલી રહ્યું છે? વિસ્તારથી વાત કરું, ગુજરાતમાં અમુક ધારાસભ્યો છે વિપક્ષના કે જે ખૂબ લોકચાહના પણ ધરાવે છે અને લોકો વચ્ચે અવારનવાર કોઈને કોઈ મુદ્દાને લઈ ચર્ચામાં રહે છે, ભારતીય જનતા પાર્ટી પર સીધા પ્રહાર કરે છે. એમાં તમે ગોપાલ ઇટાલિયા લો, તમે જિગ્નેશ મેવાણી લો, અનંત પટેલ લો અને એક નામ છે ચૈતર વસાવા. આ ચૈતર વસાવા આદિવાસી વિસ્તારમાં દિન પ્રતિદિન મોટો ચહેરો બની રહ્યો છે. આ ચૈતર વસાવા લોકસભા ચૂંટણી પણ લડ્યા, હારી ગયા, પરંતુ એ પહેલા 2022ની વિધાનસભા ચૂંટણી ડેડિયાપાડાથી જીત્યા આમ આદમી પાર્ટીના સિમ્બોલ સાથે. વાત એ છે કે આ ચૈતર વસાવા હાલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લઈને ખૂબ મહેનત કરી રહ્યા છે. આ વચ્ચે તેઓ જીતુભાઈ વાઘાણી સાથે જોવા મળ્યા છે. આમ તો ચૈતર વસાવા ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કરે, ખેડૂતોને લઈ જીતુભાઈ વાઘાણી પર પ્રહાર કરે, તેમના નિર્ણયો પર પ્રહાર કરે, પરંતુ અચાનક બંને સાથે કેમ જોવા મળ્યા, પાસે પાસે કેમ જોવા મળ્યા, એવી તો કેવી પરિસ્થિતિ સર્જાઈ? આપને વિસ્તારથી વાત કરું ને તો ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા વાઘોડિયાથી 2022માં અપક્ષ ચૂંટાઈને આવ્યા, ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. આ ધર્મેન્દ્રસિંહ વાઘેલાના ઘરે લગ્ન પ્રસંગનો કાર્યક્રમ હતો, એમના દીકરાના લગ્ન હતા. તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મંત્રીઓને આમંત્રણ આપ્યું હતું, પરંતુ આ વચ્ચે ચૈતર વસાવા પણ હાજર રહ્યા. ચૈતર વસાવા પણ આવ્યા અને ચૈતર વસાવા સાથેનો જીતુ વાઘાણીનો, ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો વીડિયો હાલ ભયંકર વાયરલ થઈ રહ્યો છે. સવાલ એ છે કે ચૈતર વસાવા ત્યાં પહોંચ્યા તો એ વ્યક્તિગત સંબંધોના કારણે પહોંચ્યા કે પછી અંદરખાને કંઈક અલગ જ ચાલી રહ્યું છે? સામાન્ય રીતે કેવું હોય છે મિત્રો કે રાજકારણમાં સામસામે હોય છે, પરંતુ પડદા પાછળ તો ખૂબ સારા સંબંધો પણ હોય છે. એટલે કે કોઈ નેતા, વિપક્ષનો નેતા ભારતીય જનતા પાર્ટી પર સીધા પ્રહાર કરતો હોય એનો મતલબ એ પણ નથી કે એને ભારતીય જનતા પાર્ટીમાંથી કોઈ પસંદ નથી, કોઈ નેતા પસંદ નથી. બની શકે ભારતીય જનતા પાર્ટીના ઘણા ખરા નેતાઓ સાથે તેને ખૂબ સારા સંબંધો હોય, બેસવા ઉઠવાના સંબંધો હોય અને લગ્ન પ્રસંગમાં જવાના પણ સંબંધો હોય.
આપણે તો ત્યાં આને શું કહેવાય કે ખેલદિલી કહેવાય કે ભાઈ તમે તમારા વિરોધીઓના ઘરે પણ લગ્ન પ્રસંગનો કાર્યક્રમ હોય તો જાઓ, હાજરી આપો, અને સારી બાબત છે, જવું જોઈએ, કોઈ પ્રોબ્લેમ નથી. પણ સવાલ એ છે કે એમના નિર્ણયોનો શું? વાત એ છે કે ચાલો ત્યાં વ્યવસ્થા કરનાર વ્યક્તિઓએ આ ભૂલ કરી હોય, ચૈતર વસાવાને ત્યાં બેસાડી દીધા હોય અથવા તો જીતુભાઈ વાઘાણી પછી આવ્યા હોય ને એમને ત્યાં બેસાડી દીધા હોય, પણ વાત એ છે કે સવાલ તો એમને થાય કે જે સમર્થન કરે છે, જેમની માટે રસ્તાઓ પર આવે છે, જેમની માટે નારાબાજી કરે છે, જે એમની માટે જેલમાં જાય છે, એમને એવું થાય કે યાર આમના માટે અમે લડીએ છીએ, આ કહે એક આહવાન કરે તો અમે રસ્તા પર આવી જઈએ છીએ, એ કહે છે કે આ કૃષિ મંત્રીનો નિર્ણય ખોટો છે, એ ખોટી વાત કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી ખોટું કરી રહી છે, પછી એમના જ ધારાસભ્યના લગ્નમાં જવાનું, એમના જ કૃષિ મંત્રી પાસે બેસવાનું, તો એ ખેડૂતોનું શું કે જે રીબાઈ રહ્યા છે, એ ખેડૂતોનું શું કે જે મદદનો પોકાર કરી રહ્યા છે, ખેડૂતોનું શું કે જેની હાલત દિન પ્રતિદિન ખરાબ થઈ રહી છે. વાત એ છે કે સામાન્ય રીતે આ પ્રકારનું કોંગ્રેસના નેતાઓમાં પણ જોવા મળે, ભાજપના નેતામાં પણ જોવા મળે અને આમ આદમી પાર્ટીના નેતાઓમાં પણ જોવા મળે. હજુ હમણાંનો દાખલો છે, અમૃતજી ઠાકોર, ગુજરાત કોંગ્રેસના કાંકરેજના ધારાસભ્ય, એમના દીકરીના લગ્ન પ્રસંગનો કાર્યક્રમ હતો, તો કોણ આવ્યું? શંકરભાઈ ચૌધરી આવ્યા, મુખ્યમંત્રી આવ્યા, જીતુભાઈ વાઘાણી આવ્યા, પછી તમે જુઓ કે પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ વાઘેલા આવ્યા, પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા આવ્યા, એટલે કે ઘણા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ત્યાં હાજર રહ્યા. વાત એ છે કે હરીફ હોય પણ ચૂંટણી પછી ઘણા ખરા નેતાઓ અંદરખાને એકબીજા સાથે મિત્રતા રાખતા હોય છે. એવું પણ કહેવામાં આવ્યું કે આંકલાવમાં સભા હતી અને ત્યારબાદ ત્યાંથી આ લગ્ન સ્થળ નજીક હતું એટલા માટે તેઓ ત્યાં પહોંચ્યા અને આમંત્રણ વગર પહોંચે એ વાત તો ગળે ઉતરે નહીં. એટલે કે આપણને લાગે છે કે 99% આમંત્રણ પણ પહેલા આપવામાં આવ્યું હશે તો ચૈતર વસાવા જાય, ધારાસભ્યની પણ એક ગરિમા હોય છે. વાત એ છે કે વાઘોડિયામાં પણ આદિવાસી સમાજ રહી છે, આદિવાસી સમાજની વસ્તી છે મોટા પ્રમાણમાં, તો પછી ધર્મેન્દ્રસિંહ વાઘેલા પણ પોતાના ભવિષ્યને જોઈ, પોતાના રાજનૈતિક ભવિષ્યને જોઈ ચૈતર વસાવા સાથે સારા સંબંધો રાખતા હોય, કારણ કે આજની તારીખે ચૈતર વસાવા કયા પ્રકારનો ચહેરો બની રહ્યા છે કે પછી તમે જો વાઘોડિયામાં જાય કે કોઈ વિસ્તારમાં જાય, આદિવાસી રહે છે, ચૈતર વસાવા ત્યાં આવે, સભા કરે તો આદિવાસી સમાજના લોકો ત્યાં પોતાનો મત ફેરવી શકે છે અથવા તો અંદર ખાને મેસેજ મોકલે કે આ વખતે તમે આને નહીં આને મત આપજો, તો પણ પરિવર્તન આવી શકે છે. એટલે ચૈતર વસાવા સાથેના સંબંધો આવનાર દિવસોમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલાને લાગતું હોય કે આપણા માટે ફાયદાકારક છે તો એમણે રાખ્યા હોય. બીજી વાત એ છે કે આમંત્રણ આપવું ધર્મેન્દ્રસિંહ વાઘેલાની ખૂબ મોટપ કહેવાય કે ભાઈ તમે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છો, તમે વિપક્ષના નેતાઓને આમંત્રણ આપો છો. આમ તો તમે જુઓ કે ખૂબ સારું લાગે કે અલગ અલગ પાર્ટીના નેતાઓ રાજકારણ કરે છે, એકબીજાને ઘેરે છે, પરંતુ જ્યારે સામાજિક પ્રસંગ આવે, દુઃખની વાત આવે ત્યારે એકબીજાના કાર્યક્રમમાં, એકબીજાના દુઃખના પ્રસંગમાં હાજરી પણ આપી દે છે. પરંતુ સવાલ અહીં એટલો જ છે કે ઘણી વખત જે સમર્થકો હોય ને તેમની વચ્ચે ખોટો મેસેજ જતો હોય છે અને વાત એ પહોંચતી હોય છે કે અમે લડીએ છીએ, અમે બોલીએ છીએ, તમને ભગવાનની જેમ માનીએ છીએ, પરંતુ તમે પછી કેમ ખોળામાં બેસી જાઓ છો, પછી તમે કેમ એમની સાથે પાર્ટીઓ કરો છો, પછી કેમ તમે એમના લગ્ન પ્રસંગમાં હાજરી આપો છો? તમારી એક વિચારધારા હોવી જોઈએ, એક નીતિ હોવી જોઈએ. અહીં નહીં તો અહીં નહીં, અહીં જવાનું તો જવાનું. જેની સાથે સંબંધ રાખવાના હોય એનું જાહેરમાં બોલો, જેની સાથે સંબંધ નથી રાખવાના એનું તમે જાહેરમાં ખરાબ બોલો, પછી પડદા પાછળ પાછા એની સાથે જોવા મળો તો સવાલ થાય. જીતુભાઈ વાઘાણી પર ચૈતર વસાવાએ ખૂબ પ્રહાર કર્યા છે, કૃષિ મંત્રી પર પ્રહાર કર્યા, ખેડૂતોને લઈને તેણે વાત કરી અને અચાનક એની સાથે જોવા મળે એટલે સવાલ થાય. ને રાજકીય નેતાઓને ખૂબ આ બહુ મોટો સવાલ છે. તમે જુઓ કે એક વખત તમે સામાજિક નેતા બની જાઓ, સામાજિક આગેવાન બની જાઓ, પછી તમારે કઈ જગ્યાએ ઊભું રહેવું, કોના કાર્યક્રમમાં હાજર રહેવું, ક્યાં જવું ક્યાં ન જવું એ ખૂબ વિચારવું પડે. અને એમાં જો તમે ખોટા નિર્ણય લો તો પછી ટ્રોલ થાવ. બેશક તમારે ને એમની વચ્ચે ખૂબ સારા સંબંધો હોય, પણ ઘણી વખત ધ્યાન રાખવું પડે. આપણે ત્યાં નેતાઓ સામાન્ય વ્યક્તિની જેમ કોઈ પ્રવૃત્તિ કરે અથવા તો જેમ કે સાયકલ લઈને જતા હોય તોય આમ મોટા સમાચાર બને કે નેતાજી સાયકલ ચલાવે છે, ત્યારે એમની તારીફ કરવામાં આવે કે જમીન સાથે જોડાયેલા છે. તો પછી નેતાજી અન્ય કોઈ કામમાં આવે ત્યારે પણ સવાલ થાય. એટલે કહેવાનો અર્થ એ છે કે સામાજિક જીવન ખૂબ અઘરું હોય છે અને આ સામાજિક જીવનમાં એક એક નિર્ણય વિચારીને બે પાંચ સલાહકારને પૂછીને લેવાનો હોય છે. ચૈતર વસાવા અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા વચ્ચે ખૂબ સારા સંબંધો હશે એ આપણને બતાવી રહ્યું છે. ખેર જીતુભાઈ વાઘાણી પણ વિચારતા હશે કે આ મારી પાસે બેઠા કે હું એમની પાસે બેઠો, આ તો ઊંધું ચર્ચાઈ ગયું. પણ ખેર ભારતીય જનતા પાર્ટીને તો આમાં ફાયદો જ છે, કારણ કે અંતે આ પ્રકારના વિડીયો વાયરલ થાય એમાં ચૈતર વસાવાની છબી ખરડાય અથવા તો કોઈ પણ વિપક્ષનો નેતા હોય તેની છબી ખરડાય, કારણ કે સમર્થકો વચ્ચે એવો મેસેજ જાય કે આ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીમાં શું જોડાશે. ખેર એવું હોતું નથી, જે સાથે બેસે જોડાઈ જાય એવું પણ નથી હોતું, કારણ કે બધા લોકો પોતપોતાની વિધાનસભા પ્રમાણે પાર્ટી અને વિચારધારા પ્રમાણે આગળ વધતા હોય છે. ખેર જોવું રહ્યું આવનાર દિવસોમાં શું થાય છે. અમે નથી કહેતા કે ચૈતર વસાવા ભાજપમાં જઈ રહ્યા છે, અમે એવું પણ નથી કહેતા કે ચૈતર વસાવાને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે અંદર ખૂબ સારા સંબંધો છે, પાર્ટી સાથે ખૂબ સારા, પરંતુ બેશક અમુક નેતાઓ સાથે તો છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.